હા હા, કેમ છો યુટ્યુબ ફેમિલી બધાને? જય શ્રી રામ, જય મોગલમાં અને જય શ્રી રામ. તો અત્યારના વાગ્યા છે બાર. તો આપણે અત્યારે ઘરે જઈ નિહાળે આવી ગયા. તો પપ્પા આલા પર બર્તન કાપે છે, તો આપણે ના જાય તો હાલો બતાડું. એટલે આપણે ગાવડા ગળી જાય છે ને આપણે બર્તન નાખવાના છે. ઓલા જવડા હા કાપે છે, લીલી થઈ ગઈ છે. પપ્પા કાપે છે ઓલા પર બર્તન. તો આપણે આમ જોતા આવીએ ગાવડા ન ગળી જાય એમ. તો આપણે વાડીમાં વીયા છે ઈ, તો ઓલા પર આ ગાવડા ગળી ગયા છે. દવાઈ આ એટલે આ ખાલું છે નાલી ગાવડા ગળી જાય છે. તો ઓલા પર ખાલું છે, ઓલા પર છે. તો તમને દેખાડું, આ કંટોલાનો વેલો છે. તો જો આ એક આ ખાલું છે અને બીજું આ, અને સૌથી મોટું તો આ જ ખાલું છે. જો આયા આપણે બર્તન નાખવાના છે આયા. તો આયા પેલા તાર બાંધી દેવું, પછી આપણે બર્તન ફીટ કરી દેવું. ઓલા ભરે રાખી સરેલી મારે ખૂટિયા બધા આયા આવી જાય. તો નિશાન છે. જો આ બધા જો બધી બાજરી ઉગી ગઈ છે. જુઓ, અને આયા વાવવાનું કોઈ કરતું નથી, એટલે બધા વાવી દીધું. આપણે વાવવાનું બાકી છે. જો આ બધા કોળી ગયા છે. તો ગુલાબ ગુલાબ આ કોળી ગયો ને ગુલાબ તો આપણું કોળી ગયો છે. જો જો આ કોળી ગયો. જો આંબાને ના ઉગ્યા, પણ આ ઉગી ગયો. જુઓ મસ્ત આ ફૂટી ગયો છે આ. તો બે ત્રણ દીમાં મોટો થઈ જાય. પપ્પા ઝવડા લાવવાનું શરૂ કરી દીધું છે. જુઓ લાવે. જો વરસાદ શરૂ થઈ ગયો છે. જુઓ તો આપણે નાઈ લઈએ અત્યારે. તો વરસાદ જો શરૂ થઈ ગયો છે. કવર ફોન નાખી દીધો છે આપણે. જુઓ તો નાવા જઈ આપણે નાઈ લઈ. આ કવર છે. જુઓ તો હાલો, વન ટુ થ્રી. ઓ ભાઈ સાહેબ, તો તારે ફૂલ વરસાદ નથી ચાલુ. જો તારે વરસાદ તો આમ છે પણ સાધારણ. જુઓ આ હા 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 હા.
અપ્પા, તો આ વરસાદ શરૂ થઈ ગયો છે. જુઓ, આમથી બધે વરસાદ જવો આવે છે, વાદળ છે અને આપણે આયા નાહી છીએ એટલે ફૂલ મજા આવવાની છે ગઈ. ઓહો હો, આમાં કેમેરામાં જામી ગયું છે. તો આવી ગયો વરસાદ, વરસાદ જુઓ આમ કેટલો બધો ચાલુ છે જુઓ. અને એમાં આપણે નાહી છીએ એટલે મજા તો ફૂલ આવે છે. તો આમ આપણે રૂમમાં લાવીએ એટલે મજા આવે છે. વરસાદ જો આમ કેવો પડે છે, જુઓ આમ, જુઓ જુઓ. આજ વાડિયું બહારથી પાણી પાક્કા છે, પાક્કા એટલે પાક્કા. આમ જુઓ કેટલો બધો શરૂ છે, જુઓ જ ખરી તમે, જુઓ. ઓહો હો હો હો, જુઓ જુઓ. એમાંય નેરું આવી જાય ને તો તો ફૂલ મજા આવી જાય, એટલે મજા એટલે ફૂલ મજા. આ તો હા, ઓહો હો હો, આવી ગયો જુઓ ફૂલ ગગડાટી, જુઓ જુઓ. ઓહો હો, આમાં તો ક્યાંય કેવી મજા આવે છે ને ફૂલ વરસાદ, મોટા દાણા પડે છે, મોટો વરસાદ છે આ. આમાં એક જ મિનિટમાં જો એક ઇંચ પડે વરસાદ પડી જાય તો ફૂલ નેરું આવી જાય આપણું. જુઓ આમ જો અંધાર છે, જુઓ આમ દેખાય છે, જુઓ વરસાદ જોરદાર છે ગાઈસ, મજા આવી જાય ને મજા. ઉ ક્યાં બોલતી વડાપાવ વડાપાવ. ઓ ભાઈ, જુઓ આમ જુઓ, આ હા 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 હા, જુઓ. તો આપણે બહાર જઈ નાવા, હું બહાર જાઉં છું નાવા. જુઓ વરસાદ, તો હાલો નાવા આપણે ફૂલ. આજ તો પાકું નેરું આવવાનું જ છે. જુઓ વરસાદ જુઓ. તો આપણે ઓલા પર નાવા વયા જઈએ એટલે ફૂલ મજા આવી જાય. વરસાદ એટલે વરસાદ, જોરદાર વરસાદ, લાયુ વરસાદ છે જુઓ. તો આપણે નાવા વયા જઈએ બહાર. અહીંયા પાણી રેબ જેબ કરી નાખવાનો છે. જુઓ આ બધે જુઓ, હવે પાણી ભરાવાના શરૂ થઈ ગયા છે. આમ વરસાદ જ જુઓ તમે, જુઓ જુઓ.
ઘડીકમાં પાણી પાણી કરી નાખ્યું. જુઓ, પાણી છે, જુઓ જુઓ. ઓલામાં ખાડામાં ઓલા પર નેરામાં પાણી ભરાઈ ગયું. જુઓ ઓલા પરે પૂરું પાણી પાણી છે, જુઓ. એટલે નાવાની મોજ, એટલે વરસાદમાં પેલો વરસાદ આવો પડ્યો છે તો નેરો આવી જાય તો આપણે કેવો ફાયદો થઈ જાય, વાવણી થઈ જાય અને એવું થઈ જાય છે. આ હા હા હા, અયોધ્યા જેવો વરસાદ પડે છે. અયોધ્યામાં ગિરનાર કહેવાય, ગિરનાર જોરદાર. જવો આ ગિરનાર. જવો વરસાદ, એટલે પાણી આવી ગયું. જવો, ઓહો, આવો કલાક પડી જાય કેવો વરસાદ છે. જવો ધુમાડા નીકળે, જવો ઓલા બધા પહાડ ઉપર ધુમાડા ધુમાડા. જો આયા પાણી ભરાવાનો ઓલા ખાડામાં શરૂ થઈ ગયું છે. જવો આ, જવો આ વરસાદ, જો આટલે બધા પાણી આવે છે. જુઓ આ બધો ખાડો ભરાઈ ગયો. જો પાણી આવે ઈ જવો, પાણી આ ખાડો ભરાઈ જવાનો છે. જુઓ જુઓ આ ફૂલ વરસાદ પડે છે. જુઓ આ બધા પાણી ભરાઈ ગયા છે. અત્યારે અત્યારે ધીમો થઈ ગયો છે. જુઓ અને નાવાની મોજ, એટલે નાવાની મોજ પીપર લાવો બાકી. જુઓ કલાકમાં અડધી મિનિટમાં કેટલું પાણી ભરાઈ ગયું. જુઓ પાણી ભરાઈ ગયું છે. જુઓ ઓલ પાલે આપણે છપ છપાઈ કરી છે. નાવાની મોજ એટલે આયા હો બાકી. જુઓ આયા બધા પાણી આવતું જાય છે. ઓલ પાલે બધું પાણી વાડિયુંનું પાણી આઈને પાવ્યું. માં પાણી આયા તો ભરાણ શરૂ થઈ ગયું છે. આપણી વાડીમાં ભરાઈ ગયો છે. જુઓ થોડું, જુઓ જો આયા પાણી તો ભરાઈ ગયા છે. જુઓ જો પાણી ભરાવાનું આ બધા ભરાઈ ગયું છે. જુઓ
એ બોલ, ઓલો નાનો ટેમ્પો લઈને બતાવે.
જુઓ આયા પાણી તળબાડું બબાડું બધું ભરાય છે. જુઓ ઓલા ખામણામાં પણ પાણી ભરાઈ ગયું. જુઓ જુઓ, આંબાના ખામણામાં બધે આમાં બધે ભરાઈ ગયું. જુઓ, આવો પહેલી વાર પીપલામાં વરસાદ પડ્યો છે કે આવો ધોધમાર છે આવો. જુઓ જુઓ, ફૂલ વરસાદ જ છે.
મેં ફોન ચાર્જિંગમાં આજે મૂકવો ભૂલી ગયો મનીષભાઈ.
જુઓ જુઓ, ધોધમાર વરસાદ શરૂ છે. અત્યારે વરસાદ ફૂલ રહી ગયો છે, તો ખામણા બામણા બધું ભરાઈ ગયું છે. અને આપણે કપડાં બદલી નાખ્યા, કારણ ઠંડી લાગતી હતી, કાને બધું દુખતું હતું, એટલે કપડાં બદલી નાખ્યા. જો વરસાદ રેપ જેપ કરી નાખ્યું છે. જો બોલ કોણ વરસાદ બંધ થઈ ગયો છે. આપણે નાહી પણ લીધું છે, દીવાય થઈ ગયો છે. જય સ્વામિનારાયણ. તો પપ્પા જમવાનું તૈયાર કરે છે, તો આપણે સામાન નાખી બટાટા એવું સમારવાનું છે. તો અત્યારે વરસાદમાં બહુ નાહ્યા તો મજા આવી ગઈ. નેરો તો આવ્યો નહીં, કાલ વરસાદ પડે તો જોવું. વરસાદ તો અંદર વીજળી થતી હતી પણ ન પડ્યો. તો જોઈએ આપણે બહુ નાહ્યા, બહુ પાણી તો બહુ આવ્યું હતું, પણ ઓલા પર ખાડો ભરાણો હતો. તો આપણે જોઈએ, હાલો જમવાનું બનાવી નાખીએ. તો હાલો કરવાનું છે, તો આપણે સામાન નાખી. જો રીંગણાનું શાક છે. તો આપણે જમી લીધું છે અને આપણે ભગવાન ટાઈમ થઈ ગયો છે, સાડા આઠ થઈ ગયા છે. તો વિડીયો આપણે વરસાદમાં ફોન લાયા છે અને તો આ વરસાદમાં ફોન લાવી લીધું છે. કાલનો બ્લોગ જોશું. તો જય શ્રી રામ, જય મોગલમાં. તો નેક્સ્ટ બ્લોગમાં મળીએ. જય માતાજી, આવજો.